અત્યારે ઉનાળાનો તડકો એટલો તપે છે ને કે બજાર વચ્ચે બારે નો નીકળાય અને ઉપર આવશે ચોમાસું. વરસાદમાં તમારે ગાડીને ઢાંકવી હોય ને, હવે કવર બજારમાં લેવા જાવ ને સાહેબ, લોકલ કાપડ હોય, એનાથી કવરની કોઈ સેફટી નહીં. કવર ફાટી જાય, ઉડી જાય, ફિટિંગ નો થાય. અમુક વાર તો ગરમીને કારણે તપીને ગાડી સાથે કવર ચોટી જાય, કોઈ પણ જાતની સેફટી ન હોય અને લૂઝ હોવાના કારણે ઉડાઉડ થઈને ગાડી સાથે ઘસાવાથી હેડલાઇટ ડેમેજ થાય, બોડી કલર ડેમેજ થાય, ગાડી ઉપર લીટા લીટી પડી જાય. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આપણા રાજકોટમાં ઇન્ડિયાની નંબર વન કંપની છે ટીપીએચ કવર તાલપત્રી હાઉસ. અહીંયા દરેક પ્રકારના કવર આપણા કપડાની જેમ જ કસ્ટમાઇઝ કરી આપે છે. દરેક પ્રકારના મટીરિયલ અને કલર તમે કસ્ટમાઇઝ કરી શકો છો. આ કવર લગાવવાથી તમારી કારમાં પાણી પણ નહીં જાય, ધૂળ નહીં જાય, ઉડશે પણ નહીં. આ કવરનું ફિટિંગ જ એવું આવશે કે તમારે બેલ્ટ બાંધવાની જરૂર નહીં પડે. તમારી પાસે કોઈ પણ જાતના વાહન હોય, અલ્ટો ફંટીથી લઈને થાર, મર્સિડીઝ, મોટરસાયકલ કોઈ પણ હોય, લક્ઝરિયસ કાર, ઘણા બધા સેલિબ્રિટી, ક્રિકેટરો, બિઝનેસમેન લોકોની લક્ઝરિયસ કારના પણ કવર આ કંપનીએ બનાવેલા છે. તમારી પાસે કોઈ પણ કાર હોય અને તમારે કવર બનાવડાવવા હોય ને, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. ભારતભરમાં તમને ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે. એટલે મારા વાલીડાઓ, બનાવડાવી લેજો. અને અહીંયા તો સીટ કવર એ કસ્ટમાઇઝ કરી આપે છે, પણ હા, એના માટે તમારે અહીંયા રૂબરૂ આવવાનું છે.